ઋતુના ફેરફારની સાથે રોગોની આફત મંડળાવા માંડે છે. તાવ, શરદી, ખાંસી, શરીરનો દુખાવો, માથાનો દુખાવો, અપચો, ઉલટી, ઝાડા થવા સામાન્ય વાત છે. એવામાં તમારા રસોડામાં ઘણી એવી વસ્તુ હોય છે જે કોઈ ઔષધિ કરતાં ઓછી નથી. હા, આજે અમે વાત કરી રહ્યા છે આદુ અને હળદરની. ફાયદાકારક છે આદુ હળદરવાળી ચા. ચહેરાને ખીલવવા માટે ઘણીવાર તમે હળદરનો ઉપયોગ કર્યો હશે. શું તમે જાણો છો કે હળદર તમારા આખા શરીરને રોગથી પણ બચાવી શકે છે? હળદરમાં કર્ક્યુમિન નામનું રસાયણ હોય છે જે દવાની જેમ કામ કરે છે અને આ શરીરનો સોજો ઘટાડવામાં પણ મદદરૂપ હોય છે. જો તમે સવારે ઉઠીને ગરમ પાણીમાં હળદર મિક્સ કરી પીવો તો એ તમારા બ્રેન માટે પણ સારું છે. હળદર એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે જે કેન્સર પેદા કરતી કોશિકાઓની સામે લડે છે. સંશોધન મુજબ હળદર દરરોજ ખાવાથી પિત્ત વધુ બને છે. એનાથી ભોજન સહેલાઈથી પચી જાય છે. હળદરવાળું પાણી પીવાથી લોહી ગંઠાઈ જતું નથી અને લોહીને સાફ કરવામાં પણ મદદગાર સાબિત થાય છે. ઘણા રોગોની એક દવા છે આદુ. આદુ માત્ર ચાનો સ્વાદ જ નથી વધારતું, પણ એના ઘણા ઔષધીય ફાયદા પણ છે. આ વિટામિન એ, સી, ઈ અને બી કોમ્પ્લેક્સનું એક સારું સ્ત્રોત છે. આ ઉપરાંત તેમાં magnesium, phosphorus, iron, zinc, calcium અને બીટા કેરોટીન પૂરતી માત્રામાં રહેલું હોય છે. હળદર anti inflammatory, anti fungal, antibacterial અને એન્ટીવાયરલથી ભરપૂર હોય છે. ચામાં આદુનો ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક હોય છે. આદુની ચાના કેટલાક ફાયદા: એનાથી બ્લડ સર્ક્યુલેશન વધે છે. આ દુખાવામાં પણ રાહત આપવામાં કારગર હોય છે. એનાથી પીરિયડના સમયે થતી પરેશાની અને દુખાવામાં પણ રાહત મળે છે. આ રોગ પ્રતિકારક ક્ષમતાને વધારવામાં મદદગાર છે. આ શ્વાસ સંબંધી રોગોમાં પણ અસરકારક છે.